વેવાય અહીંયા નીચે ચાલો ને,
હા, પણ મારા હવે ચાર ના પિયરા છે.
અમારા હગા છે, હગા. હાલો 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 તમે હાલો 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 તમે હાલો.
હા તો બરાબર, તમારે કીધા ને હું એક ગાને આટલું ના હાલો.
સારું છે
પાણી ઓછું નામ્યું.
ઓછું લાગો હવે.
હોવે
અને તમારે છોકરા બીજા છે ખરી?
હોવે.
એમ બરાબર.
હમ
એક જ રહો છો એમ?
ના ડોસ છે ને, આટો મારવા જા.
ઉવે ઉવે.
અંકુમા એક એક આલો, એક આલો, એક આલો.
ઓલી લેંબાદીની રાન આવી ને.
લે લે, માલ બાકી જબર છે હો.
હા, એક નંબર હો.
હે, આવો માલ આપણા ગામમાં હોય ને તો મજા આવી જાય.
હા,
આપણે કાયમ આ આવવું પડશે. હે, મારો નંબર લઈ લીધો, નંબર માનો.
અરે લઈ લઉં.
ઓવે એ મહેમાન, અમથી લો, તમારી નહીં તૂટેલો.
હા હા
આ પીઓ, લો પીઓ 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 તમે
તમે તમે તમે તમે મહેમાન કેવડો, તમે પીવો.
તમે પીઓ, તમે મહેમાન પીઓ. તમે
તમે વચ્ચે રાખો, વચ્ચે રાખો.
અમે એ કંકુ
હા
મહેમાન ને એક હાલ.
હમ સૌ રાખો.
આ તો આપણા ગામના મહેમાન કહેવાય.
હા, આપણે એના ગામમાં જાય તો આપણે હાંસવા તો આપણે ના હાંસવા પડે. તો હાલ મહેમાન ને હું હાલ દઈશ, હું પૈસા હું.
તું નહીં હાલે તો મારા કન લઈ જાય, ચમનો ના હાલે તો.
હા,
સ્પીડ કરો તમે, સ્પીડ કરો. પણ ચમ મારો રોયો?
મોટી માં, તમારું દારૂ સારું છે હો.
હા
હા, એ એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ફોન આવ્યો.
તે સારું છે ને.
ઉપાડી લે, ઉપાડી લે.
હમ હમ તમ મને કઈ દેખાતું નથી. ફોન ફોન ઉપર ચાલ, મારે ઉપર તો
કંકુ માન, કંકુ માન.
લ્યો
હાલો. આ ગામમાં સો સોના બેઠા
મહેમાન આપણે
સોના થઈ ગયા એમ ને. હા તો વાંધો નહીં, માધુએ બે વાંધો. હે,
મરખા બેહો. હા મરખા બેહો, હરખા
માધુએ બે વાંધો, માધુએ માધુએ બે.
મરખા બેહો.
એટલે અમે આ આ તમે વાત કર દો, તો વાત કર દો. કપાઈ ગયો, કપાઈ ગયો.
કપાઈ ગયો, કપાઈ ગયો, કપાઈ ગયો.
તમે વાત શું કરો છો?
તમે એમ કહે છે મહેમાન કે ટલી થઈ ગયા આમાં ભેગા તમે.
હા તો મારા બેટા,
ગાર ચમ કાઢી?
ના, ગાર તમને નથી કાઢી, ગાર
હા તો મારા બેટા ટલી થઈ ગયા. પૈસા
ગાર ગાર
તમને નથી કાઢી મહેમાન.
કોણ હાલશે?
તાર જુએ છે.
મારી કે
ફી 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 પૈસાની તમે ચિંતા મત કરો.
હા બધા ટલી થઈ ગયા, પૈસા કોણ હાલશે? પૈસા હા તો લાવો લાવો, એનો મારો મોડો થાય.
તમારે હું ફોન પે કરી નાખું. ફોન ફોન
તમે તમે ધાન ભેગા થો.
કંકુ,
ફોન ફોન
એ તમે લઈ દો ધાન.
એ કંકુ, વાત આભાર.
પે કરો છો? હા
પણ
એ મહેમાન, વાત વાહ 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 વાત મારી.
હા, તમે પેલી મારી વાત સાંભળો.
હા બોલો.
તમારા પૈસા કેટલા થયા?
પાંચસો રૂપિયા.
ફોન પે કરો.
હા, ફોન પે કરે.
હાલો કરો કરો, પછી તો ધાને જમણવાર ચાલુ થઈ ગયો છે.
બસ બસ, થોડુંક થોડુંક મેમ, થોડુંક લઈ લે, થોડુંક લઈ લે મેમ, થોડુંક લઈ લે.
લો મહેમાન.
તમે ભોડું પીઓ ને.
બધું આ તો આ પી પી ધધા જેવા
હા, પીઓ, તમે પીઓ પીઓ.
મહેમાન ગાય.
થઈ ગયા.
એ તું તું પી પી તું તાર પી. મહેમાન, તમે ના પીઓ ને તો અમારે વેવણની સોગન.
હા,
એ મારો રોયો મારી છોકરાને શું કામ કહો છો?
એટલે વેવણ
મારે કંકુમાની શોખીન આવે તો પીવું પડે.
સોગન ઘટીમાં શું તમે મરી જવાના છો?
પણ મારો ડોહો શું કરશે એમાં મરી દઈશ તો?
હે હમ
હા
આ ડોહો તો કંકુડી બીજી ડોસી લાવશે.
હા, એમ પડી છે ડોશી રસ્તામાં.
એ તો અમે લાવી દઈશ.
ઓહો, તમારું કરતા નથી ને મને મારા ડોહાને ડોશી લાવી જઈશો.
હા કા હવે ઘરે અમારા કાંઈ માંગ આવે પણ અમે ના પાડો.
તમને કોણ મારો રોયો હાલે?
હા હા તા બંધો ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ, બંધ થઈ જાઓ. બોલો ને, અમારે જાન લઈને આવ્યા છો અમે, કઈ વધવા નથી આવ્યા, બરોબર?
બોલો મહેમાન બોલો. હા, આપણે ક્યાં વધવાનું વધવાનું ક્યાં કરે?
બરોબર, અમે જાન છોકરાને પરિણામ આવ્યા છે, કઈ વધવા નથી આવ્યા, બરોબર?
હવે
હા,
આપણે ક્યાં વધવાનું કરે છે બોલો.
એ તો અમારે દેખાય હોય તમે પૈના આવ્યા હોય.
દારૂ સારું તમારે. હા,
ગામ પાછું અમારા ગામ એવું જાય ના દે.
તો મારો રોયો માથે ક્યાં ઢોળો છો?
પણ શાંતિ તો રાખો.
મારો રોયો પૈસા આલો, પૈસા આલો, પૈસા આલો.
પીવા પીવા તો દો.
નાને ભેગા થો, નાને ભેગા થો, પૈસા આલો.
કંકુમાં શાંતિ રાખો, પૈસા આલી દીધા. મહેમાન નહીં આલે ને તો આ અમે કાંઈ ગામ મિલી નહીં, ગામ મિલી દાદા નહીં
મારો રોયો લુગડા મારા કંટોળી લાશે.
પાણી ઘણું નાખ્યું, પાણી પાણી બહુ નાખ્યું, પાણી
રહા. હા
હમણાં કહેતા હતા સારું છે કે પાણી લાશ્યું.
કંકુમાં હેલા તમે જો પાણી જેવી બે થેલીઓ ભરી નાખી.
આમાં તો પાણી જેવું લાગ્યું.
પછી તમે પીધો છે એટલે પાણી દેવું લાગે તમને.
ના, હું અડધા પૈસા નહીં હાલું. હમ હમ અડધા પૈસા અડધા પૈસા નહીં હાલું.
માં તમે ઉકાર્યું સારું નહીં. એ તો કંકુમાં
ના, પૈસા તો પૂરા આલવા પડશે.
ના, નહીં હાલું.
કંક
મહેમાન સમજાવી દો,
કંકુમાં એ નહીં હાલે તો હું હાલી દઈશ પેટનું જા.
મહેમાન તમે સમજાવી દો.
એ તો સમજાય
ને સમજાવો.
તમ
ગયું.
હા તમે મહેમાન હોય, અમારે કંકુમાં અમે કેમ સમજાવો?
પાણી જેવું મને હાલે ચીડતી. વાત તમારી હાસી, તમારા તો માં છે અને અમારા તો વેવાણ છે.
હા તમે
હા,
મહેમાન એક મહેમાન એક વાત સાંભળો,
હા,
હા
તમે તો આજનો દી આયા બરોબર,
હમ
તો પછી તો પછી તો હવે તમે સમજો હેલો, તમે કહો છે ને સમજાવો.
તમારે કાંઈ કંકુમાં કા ના બને અમે તમે જને સમજાવવા આપો. હા, તમે તો આજનો દી જાય, અમે તો કાંઈ
તમારા જાણ આવી છે ને સાહેબ?
હે
અમારે જાન તો ટુકડામાં જ થાય.
છે ને તો એક કામ કરો, ટિફિન મંગાવો, ટિફિન મંગાવો,
હા હે હવે ટિફિન ની વાત ન કરો, ઘરે રોટલા નથી હાલતા, અમને ટિફિન કોણ દેવા આવે?
ટિફિન મંગાવો.
ટિફિન તો કોઈ દેવા નહીં આવે. ઘરે ઘરે બેટી જાવ મારે કાકો આવે તો
ટિફિન દે ટિફિન દેવા આ આ આ આમ ત્યાં ગાતા હોય મહેમાન
એમાંથી હેણે એમ નથી.
તો પછી
તમે સાંભળો
એમ હતું હું હાલ બાબુ હાલ હાલ દો, હાલ દો,
ના, તમે તો મહેમાન,
પણ તમે
હાલ દો,
ના નહીં
તમે તો મહેમાન
એટલે
હાલ દો.
કહેવાય.
ના.
તમે છોકરો આ મહેમાનને લઈને દો અહીંયા, અહીંયા રોટલા ખવડાવજો.
હા હા કંકુમાં તમે શાંતિ રાખો ને,
શાંતિ રાખો ને કંકુમાં.
અહીંયા દો તાને
કંકુમાં શાંતિ. રોટલા તમારે ખાવાના છે, શાંતિ રાખો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ. આપા આપા એટલે ચમ અમે ચમ થાય
તમે દો અહીંયા ધાન આવી ખાઈ લીધું અને
કંકુમાં અમન
કંકુમાં મારી વાત
જમણવાર ચાલુ છે.
તમારે?
સાંભળો. એ મહેમાન મારી કંકુમાં મારી વાત, મહેમાનને કાંઈ કીધું ને તો હવે હું સહન નહીં કરું. હવે મારે સહન નહીં થતું પાછું.
હા, પણ તો તો લઈને દો તમે અહીંથી.
ના મહેમાનને કાંઈ નહીં કહેવાનું.
હવે દારૂ દારૂ થઈ રહ્યું છે, દારૂ
મહેમાન હારી છે, મહેમાન કહે
ચાર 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 ચાર.
નથી.
કંકુમા
મહેમાનને કાંઈ નહીં કહેવાનું.
હા, તમે હેડો એટલે હું લાવી ગયું તમને. તમે હેડો,
બોલ આવો
ચૂપ ચૂપ.
તો ચમ નહીં. હેલો,
અલા ભાઈ ઉપર જાવ, ઉપર જાવ ને ભાઈ ફોન મહેમાનને
ઉપર તો નહીં, ઉપર તો.
કંકુમા ફોન ઉપાડ્યો,
લાવો ઉપાડી લે.
કંકુમાં ઉપર જાવ તો
ફોન ઉપાડી આલજો.
હેલો
આ ખોળા આ શું છે?
મહેમાન.
હેલો,
આ એ મહેમાનને તમે લઈ દો
એ મહેમાન મહેમાન હદની બારે ના લો મહેમાન.
ઉભો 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 ઉભો, મારા
આમ આમ ધૂંધિયા પર બેહો.
એ મહેમાન
મારા ભેગો.
અહીંયા હતા ખોળા ભર.
હા હા, હવે બે આપણે શું લેવા આવ્યા હતા?
આય
આપણે શું લેવા આવ્યા હતા?
મહેમાન.
મારા બેટા.
વેવાઈ, હા વેવાઈ, અમે અહીં ચમ આવ્યા?
હા હા, તમે આ જાનમાં આયા તો અહીં પીવા.
કઘેણામાં આયા હતા, કઘેણા.
ના મહેમાન, ઘેણામાં નહીં, હગાઈમાં આયા હો તમે.
હમ
એ ના ના, આપણો એક મિનિટ. ઘઘરામાં નતા આયા, હગીમાં નતા આયા.
લે મારો રોયો વેવાઈ આમ ના હોય.
એરા એ બોલમણામાં આયા તા, ઓલા દેશી બાની એ.
લે મારો રોયો જાન આવી છે
તમે તો
એમ
હોય.
ના
બોલ બોલ.
હગાઈમાં આયા છે એ મહેમાન.
ધાને લઈ બટ્ટી લઈ જજો ને
હા ભાઈ,
એ બા
ધાન.
અમે આ પૈણાવા આવ્યા છો.
હા, ધાનમાં.
તમે વેવાઈ મોઢું તમને નથી બતાવતા. મોઢું બતાવો,
ના, તમે આયા હગાઈમાં આયા
એટલે મારો
મોઢું બતાવો
છો.
રોયો મેં.
વેવાઈ, મોઢું બતાવો, મોઢું એટલે મોઢું બતાવો.
એટલે આ વેવાઈ કેવા થયા વેવાઈ?
તમે વેવાણ કહેવાય અમારા, મોઢું બતાવો વેવાણ.
પણ મારા રોયા કેવા થયા વેવાઈ? એટલે છોકરો લઈ દો ને,
ક્યાં લઈ ગયો?
કંકુમાં અમારે હેડવાની હાલે.
ધાન આવી ઉતારા લઈ દો.
તમે મેલવા હેડો એમ કરો, અમે બે હેડીએ કેમ ના શું તમે બેઠા.
હા હા હા, બંધ વેવાઈ, અમે જતા રહેશો.
હા ક્યાં જતા રહીશો?
અમે અહીં મહેમાના ભેગા આવ્યા છો, બરાબર?
હા, આ પૈસા પૈસા આલી રૂપડો ભાગો, મારો કામ થઈ ગયું
હા તો તમે
મોબાઈલ મોબાઈલ મોબાઈલ.
છે. પૈસા લાવો, આ લે ફોન પે કરો.
એ કંકુડી
હા,
બરાબર, પૈસા લેવા જાય મારા રોયા તમે તમે આવો નહીં.
કંકુડી આ આ દાદા બેઠા તને હાલ છે કંકુડી તો મજા કરનું.
હા લ્યો કરો,
થઈ ગયા.
થઈ ગયા હો.
હા, મને મોઢું બતાવો એક મોઢું બતાવો ને વેવન.
ના હા
હા, શું કરો છો વેવન?
હા,
એ તું એમ ના કર, તું નાનો કહેવાય, તું થોડો મને બે.
હવે ભાઈ
હે ભાઈ,
હા,
કંકુ
હવે રાતા રહો તો સારું છે, ના તો ડોહો આવી ગયો ને.
એ એ મહેમાન, એ વાત ના કરે, વધવાન થાશ.
જો જો વધવાનો નહીં, ડોહો આવી ગયો ને તો તારો બા કાપી જશે.
મહેમાન, તમે એ એ એ વાત મત કરો, વધવાન થાશ.
વધવાનું તો ઘરેથી થાય, તો વધવાનું તો કાંઈ.
પછી આ શું માંડ્યું હે?
આ મારા બેટા પી પીને પડ્યા છે, નાતા નથી.
પૈસા આવી ગયા હે?
હોવે.
ચાલ.
કઈ થાય વેવન?
બા એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ બા, એક મિનિટ બા, બા બા એક બા બા એક મિનિટ પણ વાત.
હા વેવન, તમ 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 આ કોણ મારે છે?
આ.